હવાર પડે ગઈ ને કોટ પહેરવાળો એકચ્યુઅલી ટાઈટ બહુ પડે છે. ભૂરીયો જાગી ગયો ને ઉપડી ગયો ગલોડિયા નાસ્તો કરાવવા. આ બાજુ ચકલા બહુ ભૂખ્યા હતા, હવે એમનો વારો. ભૂરીનો એક જ નિયમ, કૂતરા ચકલા કોઈ ભૂખ્યું ન રહેવું પડે.
अरे ये बात है।
પેલા બાપા છોકરાને મારતા હતા ને હવે છોકરા બાપાને મારવા પડે, એનું નામ જ કળિયું. લાગે આજ ગાડી હારી પીટની રાઉસ થાય છે.
ધીંગાણું જામ્યું ભાઈ. અડંકે ભાટિકા બોલે, ઝડંકે ઝાટિકા બોલે, જદમાં કટાકા દિયા સોદળા.
કોટને બહુ ગરમી ચડી ગઈ, કાઢીને સાઈડમાં મૂકી દીધો. પેલા રોઈ રોઈને સાયકલ લેવડાવતા હતા, નવા સાયકલ ને કોઈ અડતા નથી. ત્રણસો પાંસઠ દિવસ પછી આ શર્ટ પહેર્યો, ખબર ને એટલો બધો ફીટ કેમ પડે. હાથી બધી ઉમળે નાખી, નવો વારો હતો એને ભેગી કરવાનો. આ પોપૈયાને એનું પાર્ટનર મળી ગયો, બસ હવે કઈ બીજું ન બોલો, નકર વિવાદ થઈ જશે. બગલા કૂતરાએ મેચિંગ કરવા વાળું, ધોળિયો રહી ગયો. બહુ રિસર્ચ પછી રિસાવાનું કારણ મળી ગયું કે ભૂરી એને ફોલો બેક ના આપ્યું. કામ કરતા કરતા ક્યારેક ક્યારેક આવો નાસ્તો આવે. વધારાના કાગળિયા કાઢી નાખ્યા, નવો વારો હતો જીનવા તોડવા. આવા જીનવા મેં બહુ ખાધા, પણ સમય સંજોગે એમાં ઈવળ પડી ગઈ એટલે બંધ કરી દીધું. સાના લાલભાઈ આવી ગયા ને ઉપડી ગયા સાયલા બાજુ. આ મીંદડી બચ્ચું બીમાર પડ્યું હતું, હોસ્પિટલ લઈ જવાનું. ઇમરજન્સીમાં એકસો આઠ ની સ્પીડમાં પકડી દીધા ભગતના ગામ સાયલા. ઇન્જેક્શન અપાવીને પૂરતો પૂરતો પ્રયાસ તો આપણે કરી લીધો બચાવવાનો, પણ બીજા દિવસે સવારમાં એ ભગવાનને પ્યારું થઈ ગયું.